દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં નવીન કોલેજની જમીન ફાળવવા તેમજ બાંધકામ કરવા ટીડીઓને રજૂઆત. તાલુકાના વિદ્યાર્થીઓને સિંગવડ, ઝાલોદ, સંતરામપુર સહિત અભ્યાસ કરવા મજબૂર. તાત્કાલિક કોલેજની જમીન ફાળવી બાંધકામ થાય તે માટે આદિવાસી પરિવાર દ્વારા ઉગ્ર માંગ. સંજેલી તાલુકો 57 જેટલા ગામો ધરાવતો આદિવાસી બાહુલ્ય ધરાવતો તાલુકો છે. સંજેલી તાલુકો લેવલે સરકારી કોલેજના અભાવના કારણે વિદ્યાર્થીઓ દાહોદ, સિંગવડ, ઝાલોદ, સંતરામપુર સહિત દૂર દૂરથી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા, જેથી વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. સંજેલી તાલુકામાં હાલમાં જ નવીન સરકારી કોલેજ અને વાણિજ્ય કોલેજની મંજૂરી મળી છે, તો વહેલી તકે જમીન ફાળવણી કરવામાં આવે અને તાત્કાલિક બાંધકામ કરવામાં આવે જેવી આદિવાસી પરિવાર દ્વારા તાલુકા વિકાસ અધિકારી કૃણાલ ડામોરને આવેદન આપી માંગ કરવામાં આવી અને આવેદનમાં વધુમાં જણાવ્યું કે સંજેલી તાલુકામાં નવી સરકારી અને વાણિજ્ય કોલેજની મંજૂર થઈ હોય તો આ નવીન કોલેજ હાલ કોઈ સરકારી બિલ્ડિંગ મળેલ નથી, તો આ કોલેજ જમીન ફાળવણી તાત્કાલિક ધોરણે નવી બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવે, જેથી સંજેલી વિસ્તારના દૂર દૂર સુધી કોલેજના વિદ્યાર્થીઓને સારું અને તાલુકા લેવલે નજીક જ શિક્ષણ મળી રહે, વિદ્યાર્થીઓને પોતાના તાલુકામાં શિક્ષણ મળી રહે તેમ જણાવ્યું. અને કોલેજ હાલ ક્યાં ચાલુ છે તેના વિશે પણ સંજેલી તાલુકાની જનતા અજાણ છે, જેના વહીવટકર્તા કોણ છે તે પણ લોકો સમસ્ત જાહેર કરવામાં આવે તેમ આદિવાસી પરિવાર દ્વારા આવેદન. રિપોર્ટર સંગાડા અશ્વિનભાઈ સી, સંજેલી.
જય જોહાર, જય આદિવાસી. આજ રોજ સંજેલી તાલુકા મુકામે અમે આદિવાસી પરિવાર દ્વારા મામલતદારશ્રીને એ આવેદનપત્ર આપી અને રજૂઆત કરવા માટે આવ્યા છે કે સંજેલી તાલુકો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો તાલુકો છે. 57 ગામડાઓની એની અંદર સમાવેશ થઈ રહ્યો છે. સંજેલીની અંદર દરેક સમાજના અલગ અલગ સમાજ ભવનો આવેલા છે અને ત્યાંથી એમના સમાજનું કાર્ય થાય છે. તો અમારી પણ આદિવાસી બાહુલ્ય ધરાવતા તાલુકાની અંદર અમે પણ એવી માંગણી કરીએ છીએ કે અમારા સંજેલી તાલુકાની અંદર પણ એક સમાજ ઘર બને અને સમાજના વિકાસના કાર્યો, સાંસ્કૃતિક કાર્યો વગેરે કાર્યો, શૈક્ષણિક કાર્યો વગેરે કરવા માટે અમે સમાજ ઘરની માંગણી કરીએ છીએ. સાથે સાથે માન્ય મંત્રી સાહેબ દ્વારા અગાઉ સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું કે એમને આર્ટ્સ કોલેજની ખાતમુહૂર્ત લગભગ કર્યું હતું. તો એ કોલેજની જમીન ક્યાં ફળવાય અને ક્યારે બનશે એની પણ અમે માંગણી કરીએ છીએ. સાથે સાથે 9મી ઓગસ્ટ આવી રહી છે, તો આજ રોજ અમે સૌ આદિવાસી પરિવાર વતી મામલતદારશ્રીને જાણ કરીને આવેદનપત્ર પાઠવીએ છીએ.
આપનું નામ?
અલ્પેશ યાદવ.